હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું પાણીપુરીની પૂરી. તેના માટે આપણે પાંચસો ગ્રામ જેટલો રવો લીધો છે. તેમાં ત્રણ ચમચી જેટલો આપણે મેંદાનો લોટ નાખેલો છે. તેને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. કોઈ આમાં મીઠું કે કોઈ બીજી વસ્તુ નાખવાની જરૂર નથી, ખાલી રવો અને મેંદો જ નાખવાનો છે. ત્યાર પછી આપણે નોર્મલ પાણીથી લોટ બાંધી લેવાનો છે. આ રીતના થોડું થોડું પાણી નાખતા જઈશું, નહીં બહુ સખત કડક કે નહીં બહુ ઢીલો એવો લોટ આપણે રેડી કરી લેવાનો છે. આ રીતના આપણે બધોય લોટ મિક્સ કરી દઈશું અને બંધાઈ જાય એટલે આ રીતના વીસથી પચીસ મિનિટ આપણે ઢાંકીને રેસ્ટ આપશું. લોટ આપણો રેડી થઈ ગયો છે. વીસ પચીસ મિનિટ ઢાંક્યા પછી તમે જોઈ શકો છો, સોજી આપણું પાણી બધું ચૂસી લેશે અને એકદમ ટાઈટ એવો લોટ આપણો રેડી થઈ જશે. થોડી વાર તમે બંને હાથે મસળી લ્યો એટલે એકદમ સોફ્ટ લોટ આપણો રેડી થઈ જાય. કઠણ હોય એટલે થોડોક મસળશું એટલે એકદમ સરસ એવો લોટ રેડી થઈ જશે. આ રીતના મસળી લેવાનો છે. ત્યાર પછી આપણે લુવા પાડવા માટે થોડો લોટ કાઢી લેશું અને બીજો એક પ્લાસ્ટિકના જબલામાં કે કોઈ પણ માં થેલીમાં નાખીને ઢાંકી દેવાનો છે, લોટ સુકાઈ ન જાય એ રીતના. આ રીતના ઝીણા ઝીણા લુયા બનાવી લેશું આપણે. એકદમ નાના નાના લુયા બનાવવાના છે. પછી રોટી મેકર જે છે તેમાં આપણે દબાઈ લેશું પૂરીની જેમ. આપણે આ રીતના પૂરી દબાવતા જઈશું ને એક ડીશમાં ભરી લીધી છે. આપણે જેટલો લોટ કાઢ્યો છે એટલાની લોયા બનાવીને પૂરી રેડી કરી લીધી છે. ત્યાર પછી આપણે તળી લઈશું. જો આ રીતના એક એક પૂરી એડ કરતા જાય છે અને ઝારો હલાવતા જશે એટલે પૂરી બધી ફૂલતી જશે. તમે જોઈ શકો છો કેવી સરસ પૂરી રેડી થઈ છે. બધી ફૂલશે, કોઈ પણ નહીં ફૂલે એવી પૂરી કંઈ નહીં થાય અને બજાર કરતાંય પણ સારી એવી પૂરી આપણે ઘરે બનાવશું. તમે બજારે ખાવ, કેવા તેલમાં બનાવે છે, કેવા પાણીમાં બનાવે છે, તમને કેમ ખબર? એટલે ઘરે જ બનાવીને સરળતાથી ઘરે બની જાય છે. અને રોટી મેકરનું એક ઓપ્શન એ છે કે પૂરી તમારી ચીપ પોચી નથી પડતી. આઠ દિવસ તમે રાખો તો એ આવીને આવી જ પૂરી રહેશે તમારી, ક્રિસ્પી અને કડક. એટલા માટે રોટી મેકરમાં બનાવો તો વધારે સરસ પૂરી રેડી થાય છે. તમે જોઈ શકો છો કેટલી ક્રન્ચી અને ફૂલી ફૂલી બધી પૂરી રેડી કરી છે.
આપણે અત્યારે બધી પૂરી રેડી કરી લીધી છે. એક તગારું ભરાય એટલી પૂરી તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો, બધી કેવી સરસ ફૂલી છે. ફૂલી ફૂલી પૂરી રેડી કરી લીધી છે. તમને તોડીને પણ બતાવશું. એકદમ પતલી અને ક્રિસ્પી પૂરી રેડી છે. નાયલોન જે પૂરી કે તે રેડી થઈ ગઈ છે. તમે બહાર નાયલોન પૂરી લેવા જાઓ એ કરતાંય સરસ ઘેરે બની છે. Thank you.